અને પ્રફુલભાઈ એને બધાએ માર્ગદર્શન આપ્યું. ઘણા બધા ખેડૂતો પોતાની રીતે માર્કેટિંગ કરી રહ્યા છે. લાલજીભાઈ પણ મુંડિયા રાવણીથી આવ્યા, લાલજીભાઈ વાછાણી એ પણ પોતાની રીતે પ્રયત્ન કરી રહ્યા છે. પણ હું તો એમ માનું કે વિશ્વની અંદર ઓર્ગેનિક ખાવાવાળા ઘણા બધા હજારો લોકો છે કે જેને આ મળે એ માટે થઈને એક એક્સપોર્ટ વ્યવસ્થા, એની એક સંસ્થા પણ સ્થાપિત થવી જોઈએ અને એ સંસ્થા દ્વારા પૂરતો ભાવ ડાયરેક્ટ ખેડૂતને મળે એ બાબતની વ્યવસ્થા થવી જોઈએ. પણ આ પણ સરકારે કરવું જોઈએ. પણ નહીં, સરકાર શું કરે? તમને સલાહ આપે, સહકાર નહીં. એટલે પછી અમારા જેવા માણસ બોલે, અમારા જેવા માણસ બોલે ત્યારે શું કહે કે તમે દેશદ્રોહી છે. અને મેન સમસ્યા હું તમને કહું, આ મારા અનુભવની વાત, હું જેટલી વખત ઘણું બધું બોલ્યો છું, આજ મારે બહુ નથી બોલવું કેમ કે દિનેશભાઈનો કાર્યક્રમ છે. હું ઘણી વખત બોલ્યો તો મને ઘણા હિન્દુ વિરોધી કીધો. આ હું તમને વાસ્તવિકતા કહું છું, મારી પીડા કહું છું. એટલે હું એમ કહું કે ભાઈ, હિન્દુ સંસ્કૃતિનું મૂળ શું? તો કે રામાયણ, ભગવાન શ્રી રામ. રામથી મોટું તો કોઈ છે નહીં ને, એનાથી મોટા તમે હું કે કોઈ મહાપુરુષો નથી. આપણું મૂળ કોઈ હોય તો ભગવાન શ્રી રામ. એ રામને જીવતા અત્યાર સુધી કોને રાખ્યા? તો કે ભલે અત્યારે મોરારી બાપુ કથા વાંચતા હોય, ગમે વાંચતા હોય, એ વાંચે રામચરિત માનસ. રામચરિત માનસ કોણે લખી? તો કે તુલસીદાસ ગોસ્વામી. એટલે અમે એના દીકરા છે, અમે એના દીકરા છે, તુલસીદાસ ગોસ્વામીના વારસદારો છે. જેમ તમે કહી શકો ને કે અમે સરદારના વારસદારો ન કહી શકો, તો હું આ કહેવા માટે હક ધરાવું છું. એટલે એના વારસદારો તમે અમને બી હિન્દુ વિરોધી કહી દો તો આ દેશનો બંટાધાર થાય. હવે ખરેખર જ્યારે ખેડૂતની વાત હોય ને ત્યારે દરેક વસ્તુ એક બાજુ રહેવી જોઈએ, એમાં કોઈ લોભ લાલચ ન હોય, એની અંદર કોઈ સ્વાર્થ ન હોવો જોઈએ. નિસ્વાર્થ ભાવે જ્યારે પણ સાચું માર્ગદર્શન આપવાની અથવા તો સાચો નિર્ણય કરવાની તાકાત હોય ને તો જ ખેડૂત માટે આપણે વાત કરવી જોઈએ, નહીંતર ઘરે બેસવું જોઈએ. કેમ કે ખેડૂત ખૂબ દિવસ રાત પ્રયત્ન કરી રહ્યા છે. અને ત્યારે જે મૂળ વાત છે ને કે આપણે ભણેલા ગણેલા છોકરા પાસે ખેતી કરાવવી છે પણ કરતા નથી. આપણે બધા જ વારંવાર એમ કહીએ છીએ કે ભણેલા ગણેલા છોકરાઓ પાસે ખેતી કરાવી છે પણ કરતા નથી. હું પણ એ ચોક્કસ માનું છું કે શિક્ષણ છે ને એનો વિકલ્પ આ દુનિયામાં કોઈ નથી. દરેક વ્યક્તિ છે એ ભણવું તો જોઈએ, પણ ભણી અને ઈમાનદારીથી સારો માણસ બને, આ એક સારો નાગરિક બને આ દેશનો, અને આ દેશમાં સારું કામ કરે ને એવી અપેક્ષાથી આપણા બાળકનું સંસ્કારોનું સિંચન થવું જોઈએ. પણ આપણે બધાએ જે ભણીને બીજા ફિલ્ડમાં દોટ મૂકી છે ત્યારે હું એમ માનું કે કદાચ ભણેલો માણસ ખેતી કરશે ને તો આ દેશની અંદર ચોક્કસથી એક નવી કૃષિ ક્રાંતિ આવશે. પણ ભણેલા છોકરાને આપણે ખેતી કરાવીએ ને ત્યારે અનેક પ્રકારની સમસ્યા છે. એમાં હવે આપણી સમસ્યાની વાત કરવી બધી આપણા બધાની.
અને આ સાચું કહેવા, હવે હું જે કહીશ ને કદાચ ગમશે નહીં, બહુ કઠોર લાગશે, હું ખાટકી લાગીશ તમને, હું ખાટકી લાગીશ પ્રફુલ્લ દાદા, પણ મારે વાસ્તવિકતા કેવી છે? આપણે બધાએ શું કામ ખેતી નથી કરાવતા? ચાલો ભાઈ, ખેતીમાંથી કદાચ બે પૈસા વધારે કમાઈ લેશે, પણ છોકરાનો સંબંધ નહીં થાય. આ મોટામાં એક વાંધો છે, કોણ બોલ્યું? એક વાંધો છે ને વાંધો, એ છોકરાનો સંબંધ નહીં થાય, એ નથી થતો ને એની પાછળ પણ ક્યાંક ને ક્યાંક સમાજ જવાબદાર છે. સમાજ જવાબદાર છે. એનું કારણ તમને કહું કે આ 21મી સદીમાં આપણે જીવીએ છીએ, ટેકનોલોજીના યુગમાં જીવીએ છીએ. આજની તારીખે બદલાવ છે ને એ જરૂરી છે અને પરિવર્તન એ સંસારનો નિયમ છે. ભગવાન શ્રી કૃષ્ણ પણ કહી ગયા છે. અને તમારી મારી કોઈ તાકાત નથી કે 21મી સદીને આવતા રોકી અને 18મી સદીને સમાજમાં મોકલી શકીએ. મોકલી શકીએ આપણે 21મી સદીમાં? કેમ કે સમય અંતરે પહેરવાશો બધું બદલાયું, રહેણી કેણી બદલાય, રીત રિવાજ બદલાયા. આપણે આમ તો વિડીયો કેસેટ ને બધું 90ના દાયકામાં 90, 91, 92 એમાંય બની હશે. જેના 90, 91, 92, 93માં જેના હોય, લગ્ન થયા હોય, એ ક્યારેક આમ વિડીયો તો જોઈ લેજો, ઓલી જૂની કેસેટ હશે એટલે ખબર હશે કે આપણા કેવા પહેરવેશ હતા, આપણા હું રીત રિવાજ હતા, આપણે કેમ રહેતા હતા, એ બધું ખબર પડશે. શું વ્યવસ્થાઓ હતી, આ બધું ખબર પડશે. પણ આજે આપણે કે છોકરાનો સંબંધ નથી થતો ને એમાં વાંક કોનો કાઢીએ? અત્યારની છોકરીઓને ગામડામાં રહેવું નથી અને વાહિંદા નથી કરવા. એટલે એની અંદર મારું એવું માનવું છે, મેં આમાં ઘણું બધું રિસર્ચ કર્યા પછી હું આ બોલું છું, એમને નથી બોલતો. ગામડા ગામડા રખડું છું ગુજરાતના. મારી ગાડી વરસનો થાય લાખ કિલોમીટર હાલી જાય. વરસનો થાય. બનાસકાંઠામાં અમે ગમે ત્યારે હોય, છોટાઉદેપુરમાં પણ હોય, સુરત હોય, વલસાડ હોય, કચ્છમાં હોય, આખું ગુજરાત રખડીએ છીએ. ઘરેથી એમને 8 8 10 10 દિવસના કપડાં લઈને નીકળી આવીએ. ઘરે કંઈ આવીએ કંઈ નક્કી ન હોય. અમે પણ અમારો પરિવાર મૂકીને ગુજરાત ફરીએ છીએ ને, અને એ સાથે અમે કોઈ સ્વાર્થથી નથી ફરતા. આજ દિવસ સુધી અમે ઘરના ડીઝલે ફરીએ છીએ. ઘણા લોકોને કદાચ મારી ખબર ન હોય તો કહું. બીજું, અમે તો ઘણી બધી માહિતી આપતા હોય ને કે સારું ઓર્ગેનિક આવે, કોઈ સારું બિયારણ હોય, ઘણાને એમ થાય ઓ આ લાખો ખેડૂત આને જોવે. ટીવીની ચેનલ હોય ને એના દર્શકો હોય ને એના કરતાં લગભગ 35 ગણા દર્શકો હશે આપણી પાસે, 35 ગણા. તો કોકને એમ થાય કે ભાઈ ટીવીમાં તો ખાલી એડ આવે તો બધાને ખબર હોય કે આ તો એડ છે, લેવું હોય તો લેવું, નકર કાંઈ નહીં. પણ પરેશભાઈ ઉપર તો ખેડૂતોનો વિશ્વાસ છે, એટલે એનો ચાર્જ તો વધારે હોવો જોઈએ ને પ્રફુલ્લ દાદા. એ કહેતો તો આ બિયારણ, ખાતર, અમુક દવા ને ઓર્ગેનિકનું આ બધું ભલામણ કરે તો આ તો કેટલા રૂપિયા લેતા હશે? સવાલ થાય કે ન થાય? કેટલા રૂપિયા લો એ ખબર છે?
હું આજે ચોક્કસ તમને વિશ્વાસપૂર્વક કહું, આ તો તમે ઘરના બધા છે એટલે કહું, બાકી મારે કાંઈ ચોખવટ કરવાના આવે નહીં. બીજા કોઈ કે હું ચોખવટ ના કરું. પ્રફુલ્લ દાદા, અમારા પ્લેટફોર્મ ઉપર એક રૂપિયો પણ કોઈ પણ પ્રકારની જાહેરાતનો લેવામાં નથી આવતો. અને ત્યાં સુધી કહું, પરેશ ગોસ્વામી ક્યારેય જાહેરાત માટે એક રૂપિયો લીધો હોય ગાયની માટી સમાન. અને એ કોઈ કંપનીની તાકાત નથી કે પરેશ ગોસ્વામીને પૈસા આપીને ખરીદી શકે. મારી જરૂરિયાત ઓછી છે. હું કાંઈ બહુ મોંઘા બૂટ કે મોંઘા કપડાં પહેરવાવાળો માણસ નથી. સામાન્ય માણસ છે, ખેડૂતનો દીકરો છે, ખેડૂતની જેમ જીવું છું. અને સરકાર સામે ને આ બધા જે કાંઈ ખેડૂત વિરોધી તત્વો સામે લડું છું. ઘણા મને એમ કે પરેશભાઈ તમે બાંધતા રહ્યો, આમાં કોક કાંઈક કરી દેશે તો, પણ કરી દે ત્યાં ક્યાં? મેં કીધું મારે એક છોકરો છે, મારે એક દીકરી છે, એક દીકરો છે. મેં કીધું વારસદાર હમણાં તૈયાર થઈ ગયા છે. હું કદાચ આ દેશમાં રહું કે ન રહું શું ફેર પડવાનો? પણ અમે ડરવાવાળામાંથી નથી. મેં કીધું સાચું બોલવાવાળામાંથી છે. આ આપણા ગુજરાતની અંદર ઘણું બધું પ્રખ્યાત છે. તમારે મતીરાલાની પાટીદારની દાણાદાર વખણાય, લાઠીમાં મહાવીર ફરસાણની ભાખરવડી વખણાય. મને ખબર હોય તમારા જિલ્લાની બધી કોનું શું છે, કેમ કે આમ તમારું કામ જ રખડવાનું, સાધુ ચલતા ભલા, એટલે રખડતો હોય. સાતોદળ કાલાવડ પાસે ત્યાંના પેંડા બહુ પ્રખ્યાત. અલગ અલગ વિસ્તારનું અલગ અલગ પ્રખ્યાત હોય. ગીરમાં જામવાડાના પેંડા પ્રખ્યાત, પોરબંદરની ભાખરવડી પ્રખ્યાત, ભરૂચની સિંગ પ્રખ્યાત. એમ જુનાગઢનું એક વસ્તુ પ્રખ્યાત છે, ખબર છે? જુનાગઢના બાવા પ્રખ્યાત. આ હું તમને વાસ્તવિકતા કહું, જુનાગઢના બાવા પ્રખ્યાત. આમાં તમે ગુજરાતમાં, આખા ભારત કે વિશ્વમાં કોઈ ના નહીં કહી શકે. જુનાગઢના બાવા પ્રખ્યાત ને જૂના બાવા એટલે નાગા બાવા કહેવાય એને. એટલે મેં કહું કે આ તો સમાજમાં રહીએ એટલે કપડાં પહેર્યા, બાકી જે દિવસે ખેડૂત સાથે અતિશય માથા ઉપર પાણી થાય તેથી હું નાગો બાવો છે, તેથી હું બધાને જોઈ લઈશ. એ તાકાત લઈને બેઠા છે અમે. એટલે સમાજની અંદર આ બધી તકલીફ થાય, સંબંધ ન થતો, આમ ન થતું, તેમ ન થતું. પણ મેં કીધું એમ કે 21મી સદીમાં આપણે જીવીએ છીએ. આજે મને યાદ આવે આજથી 25 વર્ષ પહેલાની, મારી ઉંમર નાની હતી ત્યારે, 25 વર્ષ પહેલા ધીરુભાઈ અંબાણી કે જે એને મૃત્યુ પહેલા એની રિલાયન્સ આરકોમ નામથી જે ટેલિફોન લોન્ચ કર્યા, અને ત્યારે થોડી ઘણી ચેનલો હતી, ટીવી ચેનલમાં એની જાહેરાત આવતી. એ જાહેરાત એવી હતી કે પડદામાંથી એક બાજુથી હાથ આવે, એક બાજુથી મોબાઈલ આવે ને હાથ આમ કરીને મોબાઈલને પકડે, અને હાથ જ્યારે મોબાઈલને પકડે ને ત્યારે પાછળથી બેકગ્રાઉન્ડમાં સૂત્ર વાગે, કરલો દુનિયા મુઠ્ઠી મેં. આજે આ સૂત્ર ખરેખર સાકાર થયું છે. આજે આખી દુનિયા આપણી મુઠ્ઠીમાં થઈ ગઈ. આ એક મુઠ્ઠીમાં તમે બેઠા બેઠા અમેરિકામાં શું થાય, આફ્રિકામાં શું થાય, જાપાનમાં શું થાય, આપણા દેશના ક્યાં ખૂણે શું થાય ને એ બધું આપણી મુઠ્ઠીમાં ખબર પડે.
હવે આજે આખી દુનિયા મુઠ્ઠીમાં થઈ ગયા, મુઠ્ઠીમાં બધી જ ખબર પડતી હોય તો આજના છોકરાઓને ખબર નથી કે જયપુરમાં કેવું જીવાય છે કે નથી? બેંગ્લોરમાં આપણા દેશની દીકરીઓ કેવું જીવે એને ખબર છે, હૈદરાબાદમાં કેવું જીવે એને ખબર છે. આપણી સમસ્યા શું છે? સાનિયા મિર્ઝા ટેનિસ રમી અને ઈ કદાચ મેડલ લઈ આવે તો કે દેશ કી બેટી છે, ભારતની દીકરી છે. ત્યાં હું કે પાકિસ્તાનની છે? આ 45 ડિગ્રી તાપમાનમાં અમારી દીકરીઓ કામ કરે, હું પાકિસ્તાનની દીકરીઓ છે, આ ભારતની દીકરી નથી? કેમ એકાદો મેડલ આને ના મળે? દાદા એ કે ઈ બેટી છે, તો આ શું છે? આ ઈ બેટી છે અમારા દેશની, આ અમારું સ્વાભિમાન છે, આ અમારી શક્તિ છે, આ દેવી સ્વરૂપ છે.